પાલીતાણા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગૌરક્ષા પ્રખંડ દ્વારા અમરનાથ યાત્રાના યાત્રાળુઓ પર કરવામાં આવેલા આતંકવાદી હુમલામાં ગુજરાતના જે યાત્રિકો મોતને ભેટ્યા છે તે તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આતંકવાદના વિરોધમાં બજરંગદાસ બાપા ચોક ખાતે આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં સાધુ સંતો, સમગ્ર હિન્દુ સમાજના આગેવાનો અને સૌ સંગઠિત સંસ્થાઓ પ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા તથા આ બાબતે વધુ વિગતો ભરતભાઈ રાઠોડે આપી હતી. અહેવાલ તુષાર કામડિયા, પાલીતાણા.
ભાઈ માધુભાઈ રાઠોડ, પાલીતાણા વિશ્વ હિન્દુ પરિષદ. આજ રોજ ગત દિવસે જે અમરનાથ યાત્રા કરી રહ્યા હિન્દુ સમાજના જે શ્રદ્ધાળુ યાત્રિકો જે પોતાને બમ બમ ભોલેના નાથ સાથે જઈ રહ્યા હતા, એનો એક જ ઉદ્દેશ હતો કે બમ બમ ભોલેની યાત્રા કરવી અને હિન્દુ સમાજની યાત્રા પ્રતીક આ યાત્રાને સફળ બનાવી. ત્યારે પોતાના નાપાક ઈરાદાથી વર્ષોથી એક આતંકવાદનું મુખડું લઈને આ ભારત દેશને જે હેરાન કરે એવા આતંકવાદીઓ દ્વારા આ નિર્દોષ ગુજરાતના એ શ્રદ્ધાળુ યાત્રિકો ઉપર હુમલો કરીને આઠથી વધારે યાત્રિકોને મોતની ઘાટ ઉતાર્યા છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ સમગ્ર ભારતની અંદર આજે વખોડી રહ્યો છે. એના પ્રમાણમાં આજે સમગ્ર ભારતની અંદર શ્રદ્ધાંજલિના કાર્યક્રમો અને પૂતળા દહન થઈ રહ્યા છે. આજે અત્રે આ જ કાર્યક્રમ પાલીતાણામાં કરવામાં આવેલો હતો.